હર મહાદેવ બધાને. તો હું થઈ ગઈ છું તૈયાર. આજે છે અમારી મહિલા મંડળની રુદ્રી, તો બસ સાડી પહેરી લીધી છે. બસ સિમ્પલ જ તૈયાર થઈ છું. વાગ્યા છે 3:15. બસ હવે જાશું, મહિલા મંડળની રુદ્રી છે તો સારી રીતે તૈયાર થઈ ગઈ છું. હવે જઈએ રુદ્રીમાં. તો બસ બધી વસ્તુની તૈયારી કરીને રાખી છે. આ છે આરતીની થાળી, અહીંયા મહાદેવજી, આની અંદર બધી પૂજાની વસ્તુ છે. તો બધી લઈને હવે નીકળશું આપણે. ને વાળ મેં કપાવી નાખ્યા છે, પહેલાં મારા લાંબા હતા. તો ચાલો હવે જઈએ રુદ્રીમાં, મહાદેવજીની પૂજા કરી આવી, પછી મળીએ. તો અમે લોકો પહોંચી આવ્યા છીએ અહીંયા કને જ્યાં અમારી રુદ્રી છે ત્યાં. બસ બધી તૈયારી ચાલુ છે, કેમ કે ઘણી બધી મહિલા મંડળ ભેગા છીએ તો બધી વસ્તુ ડિવાઈડ કરીએ છીએ, કેમ કે ઘણી બધી વસ્તુનો અભિષેક અમે કરવાના છીએ. તો બસ બધી વસ્તુ અહીંયા ડિવાઈડ કરી છે. બહુ બધા ધાન્ય છે, ઘઉં, ચોખા, અડદની દાળ, ચણાની દાળ, એવી રીતે તલ, ઘણી બધી વસ્તુ છે. અને લિક્વિડમાં પણ બહુ બધું શેરડીનો રસ, લીંબુનો રસ, નાળિયેરનો રસ, એવી રીતે ઘણી જ બધી વસ્તુ લઈને લિક્વિડ અભિષેક પણ કર્યો છે. તો અહીંયા કન રુદ્રી અમારી પૂરી થઈ ગઈ છે, ભગવાને પ્રસાદ ધરાવ્યો છે. અને હવે અહીંયા કને કરશું આપણે આરતી. તો આવી રીતે કંઈક અલગ અલગ મહિલા મંડળ અમે કાર્ય કરતા રહીએ છીએ. તો શ્રાવણ મહિનો હતો એટલે સાથે મળીને બધા રુદ્રીનું આયોજન કર્યું. તો મહિલા મંડળ બધા સાથે મળીને કરીએ તો મજા આવે. અને આમે અમે સોમવારે ઘરે તો રુદ્રી કરીએ જ છીએ, પણ સાથે મળીને પણ આવી રીતે કાર્ય કરીએ છીએ. તો સીધી હવે બીજા દિવસે મળું છું. સવારનો ટાઈમ છે, વોકિંગ પણ કરી આવી છું. નાહી ધોઈ ફ્રેશ થઈને પલાળેલી બદામ ને અખરોટ છે એ ખાઈ લઉં છું. અને થોડી વાર પછી મસ્ત મજાની તુલસીવાળી ચાય છે એ બનાવીશ. તો બહાર આવી ગઈ છું મારે મિની ગાર્ડનમાં. અહીંયા કને ફ્રેશ તુલસીના પત્તા છે એ અહીંયા કને હું તોડી લઈશ, પછી મસ્ત મજાની મસાલાવાળી ચાય બનાવશું. આ બધા મારા ફૂલ ઝાડ છે, પછી તમને હું બતાવું. તો અહીંયા કને બે પાંદડા તુલસીના લીધા છે, આદુનો ટુકડો છે એ લઈ લીધો છે અને એલચી પાવડર છે એ લીધો છે.
તો થોડોક ટુકડો આદુ, તુલસી અને એને સારી રીતે ખાંડણીમાં આવી રીતને અધકચરા ક્રશ કરી લઈશ અને પછી નાખશું આપણે એને ચાયમાં. તો આ ચાય બહુ જ મસ્ત લાગે છે પીવાના, મસ્ત મજાની અંદર તુલસીની આદુની સુગંધ આવે છે. તો ગરમા ગરમ અહીંયા કને ચાય પણ આપણી થઈ ગઈ છે અને બેસીને હવે હું ચાય પીશ અને થોડો ઘણો નાસ્તો છે એ કરીશ, પછી આપણે ઘરના કામની છે જે શરૂઆત કરશું. તો ચાય નાસ્તો પણ કરી લીધો છે અને કપડાં પણ ધોઈ લીધા છે અને અહીંયા ઉપર છત ઉપર સુકવ્યા છે, કેમ કે વરસાદ જેવું વાતાવરણ છે તો પછી નીચે સુકાતા નથી. અને આ બધા ફૂલઝાડ છે, પર્પલ કલરનું આ વીછીવેલ છે, આ એડિનિયમ છે. આવી રીતે મેં થોડાક પ્લાન્ટ ફૂલઝાડના વાવ્યા છે. આ ચંપાનું ઝાડ છે, આનું નામ મને નથી આવડતું શું છે. મસ્ત મજાના વેલ્વેટના ફૂલ થાય છે અંદર. અને આવી ગઈ છું હવે બેડરૂમમાં, ઘરના કામકાજની શરૂઆત કરવાની છે. કપડાં ધોવાઈ ગયા છે અને બેડશીટ આજ ચેન્જ કરવાની હતી તો એ પણ અહીંયા કરી લીધી છે. મસ્ત મજાનો બેડ થઈ ગયો છે. તો ઘરના કામકાજ પતાવીને આવી ગઈ છું રસોડામાં. અહીંયા પ્લેટફોર્મ સાફ કરવાનો છે, બધા વાસણ કરવાના છે. ફટાફટ વાસણ કરીને પૂરું રસોડું ક્લીન કરી લીધું. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ બધાને, જય શ્રી કૃષ્ણ.